ફાઇનલી મિત્રો, અમારા મિની બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો જો અત્યારે તમે જોઈ શકતા હશો, આપણે દ્વારકા આવી ગયા છીએ. તો દ્વારકાનો દર્શન તમને કરાવવાના છે. તો અમારા મિની બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. તો અમારી ચેનલમાં નવા હોય તો લાઇક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરજો. તો જો આ તમે દર્શન કરી શકો છો, સામે તમારે દેખાય છે મંદિર, લાઈવ દર્શન કરાવી રહ્યો છું. તો મિત્રો, અમારો વિડીયો તમને મોજ આવે તો એક લાઈક, કોમેન્ટ કરી દેજો અને શેર પણ કરતા રહેજો અને કાયમી માટે અમારા વિડીયો જોતા રહેજો. અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો જો આવી રીતના તમને દર્શન કરાવવાના છે, વિડીયોમાં પણ કન્ટિન્યુ બના રહેજો, એટલા માટે તમને દર્શન કરાવશું અમે. અને સાથે સાથે પણ સાધુ સંતો બધા મળ્યા છે, તો આપણે તમને બતાવવા જઈ રહ્યો છું અત્યારે. તો વિડીયોમાં પણ કન્ટિન્યુ બના રહેજો. તો તમને હમણાં જ બતાવું છું, સાધુ સંતો આપણે બધા મેળામાં ભેગા થયા છીએ. તો આપણે અત્યારે દર્શન કરવા જઈ રહ્યા છીએ, તો લાઈનમાં પણ ઊભા છીએ. તો મિત્રો, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને પૂરો વિડીયો જોજો, એટલે તમને ખ્યાલ આવશે મારા વાલા. એકદમ સરસ મજાનો વિડીયો છે. અને જે ભાઈઓ દ્વારકા ન ગયા હોય તો દ્વારકા દર્શન કરી લેજો અને વિડીયોમાં બન્યા રહેજો, એટલા માટે તમને દર્શન કરાવીશ. અને સાધુ સંતો ભેગા થયા છે, તમને બતાવવાનો છો અત્યારે. અને પણ સાથે બીજા પણ મસ્ત મજાના સીન છે, પણ એ બધા બતાવવાના છે. તો ઠેઠ લગી વિડીયોમાં બન્યા રહેજો અને પૂરો વિડીયો જોઈજો, એટલે તમને મજા આવશે. તો આજે આ બધા આપણે સાધુ અત્યારે આવી ગયા છે બધા, એટલે વિડીયોમાં તમને બતાવવા જઈ રહ્યો છું. સાધુના બધાએ દર્શન કરજો ગુરુના. તો આવી રીતના બધાએ સાધુ સંતો ગુરુ બેઠા છે, તો બધાએ જે દાન કરવું હોય દાન કરી શકે છે. પૈસા પણ કદાચ અનાજ, દાણા, કોઈ પણ આધા શક્તિ હોય તો મિત્રો બધા દાન કરે છે. તો આવી રીતનું આપણું બધું દ્વારકાનું છે બધા મિત્રો, તમે જોઈ શકતા હશો. તો એક કોમેન્ટમાં લખજો મિત્રો કે જય દ્વારકાધીશ એમ લખી નાખજો. આપણો વિડીયો જોયો હોય તો બધા મિત્રોએ તમને મોજ આવે તો શેર પણ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. અને અમારી ચેનલમાં નવા હોય તો એક સબસ્ક્રાઈબ પણ કરી નાખજો મારા વાલા. જો આવી રીતનું બધું સાધુ સંતો ભેગા થયા છે અને આમાં કાંઈક એક અલગ જ જોવાની મસ્ત મજાની મોજ છે. આવી રીતે બધું જે ભાઈઓને આધ્યા શક્તિ હોય એ પ્રમાણે બધા દાન કરે છે. અને તમે જાઓ તો બધા મિત્રો દર્શન કરજો અને સાધુ સંતોને થોડુંક દાન કરજો મિત્રો. અને જો આ બધા પબ્લિક અત્યારે અહીંયા આવી રહી છે અને આવી રીતનું બધું છે. અને એવું સરસ મજાનું મંદિર પણ મસ્ત દેખાય છે, સીન પણ સરસ આવી રહ્યો છે. તો એવો આપણો વિડીયો તમે કન્ટિન્યુ બનાવી રહેજો, જોતા રહેજો અને આવા નવા વિડીયો તમને મળતા રહેશે. અને કન્ટિન્યુ અમારા વિડીયો જોજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટ કરી નાખજો, એટલે અમારા વિડીયો તમને કાયમિક માટે મળતા રહેશે. એવી અમારી નમ્ર વિનંતી છે મિત્રો. જો આવી રીતની એક અલગ જ મજા છે હો મારા વાલા, એકદમ સાધુની તો મોજ અલગ જ છે. સાધુ સંતો ભેગા થયા હોય તો
હા.
કાંઈ ઘટે નહીં એમાં.
તો આ બધા મિત્રો છે એ બધા દાન કરે છે, જે પ્રમાણે આજ્ઞા શક્તિ હોય એ પ્રમાણે મિત્રો બધા દાન કરે છે. તો તમે બધા મિત્રો ક્યારેક જાઓ તો સાધુ સંતોને દક્ષિણા આપજો. આવી રીતે બધા મિત્રો જો આપે છે એવી રીતે પણ તમે જાઓ તો દેજો અને દર્શન કરજો. સાધુ.